સુરતમાં દાણચોરીના કેસમાં આરોપીના જામીન મંજૂર. 23 કરોડના સોનાની સ્મગલિંગ કેસમાં જામીન મંજૂર કરવામાં આવ્યા. દાણચોરીના કેસમાં PSI પરાગ દવેના જામીન મંજૂર. ગુજરાત હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા છે. સુરત એરપોર્ટ પરથી પકડાઈ હતી સોનાની દાણચોરી. DRI વિભાગે સોનાની દાણચોરીનો પર્દાફાશ કર્યો હતો. આઝમ જોડાઈ ગયા છે. આઝમ, 23 કરોડના સોનાની સ્મગલિંગનો આ કેસ છે, વિગતો શું સામે આવી રહી છે?
પ્રીતિ, દુબઈથી કિંમતી સોનાનો જથ્થો સુરત એરપોર્ટ પર ઉતર્યો હોવાની બાતમી ડીઆરઆઈને મળી હતી ગત 7 જુલાઈના રોજ અને કુલ 26 કરોડની કિંમતનો સોનાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. જેમાં ડીઆરઆઈ પકડેલા ખેપિયાઓની કરેલી પૂછપરછમાં સુરત એરપોર્ટ ઇમિગ્રેશન PSI પરાગ દવેની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે કેસ હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. પરાગ દવે જામીન અરજી કરી હતી, જે જામીન અરજી હાઈકોર્ટે મંજૂર કરી છે. એટલે પરાગ દવેની જામીન મંજૂર ગુજરાતની હાઈકોર્ટે કરી છે, પરંતુ હજુ પણ મુખ્ય આરોપી જે છે કોણ ગામના મૌલાના, તે હજુ ફરાર છે. સૂત્રોનું માનીને ચાલીએ તો દુબઈમાં છુપાઈને બેઠા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.